ભારતીય સંસ્કૃતિમાં ગુરુનો મહિમા અદ્વિતીય માનવામાં આવે છે. એવા પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે પાટણની ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ MN high school પાટણમાં ભારત વિકાસ પરિષદના સહયોગથી ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ ઉજવાયો છે. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના કલાવૃંદ દ્વારા ખૂબ જ સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય વીણા વાદ્ય સાથે થયું. ભારતીય સંસ્કૃતિ અનુરૂપ વિદ્યાર્થીનીઓ દ્વારા કુમકુમ તિલકથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને વંદે માતરમના ભવ્ય ગાન સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું. આ અવસરે શાળાના આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે શ્રદ્ધાસ્પદ સ્વાગત પ્રવચન આપ્યું અને વિદ્યાર્થીઓને સંબોધતા ગુરુ દક્ષિણાની નવી વ્યાખ્યા આપતા કહ્યું કે વિદ્યાર્થીઓ સત્ય બોલે, જીવનભર વ્યસનથી દૂર રહે એ જ ગુરુ માટે સાચી દક્ષિણા છે. આ અંતરથી ઉચ્ચારેલી અપીલ બધાએ હાથ ઊંચા કરી સ્વીકારી લીધી. કાર્યક્રમ દરમિયાન ભારત વિકાસ પરિષદના સહમંત્રી લાધુભાઈ રથવીએ સંસ્થાની રાષ્ટ્રીય કક્ષાની કાર્યપદ્ધતિ વિશે માહિતી આપી, તેમજ સંસ્કાર પ્રકલ્પના સંયોજક કમલેશભાઈ સ્વામીએ મૂલ્યો આધારિત જીવંત બૌદ્ધિક રજૂ કર્યું હતું. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.